નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. GMERS ગોત્રી હોસ્પિટલમાં બાયોમેડિકલ વેસ્ટ અને સામાન્ય કચરો એક જ જગ્યા પર ઠાલવતા દ્રશ્યો સામે આવ્યા છે. વડોદરાની GMERS ગોત્રી હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે. લોકોના આરોગ્ય માટે જોખમી સાબિત થાય તેવા બાયોમેડિકલ વેસ્ટનો યોગ્ય નિકાલ કરવા માટેના સરકારના આદેશ હોવા છતાં શહેરની મોટાભાગની હોસ્પિટલો તેનો અમલ યોગ્ય રીતે કરતી નથી. નાગરિકોના સ્વાસ્થ્યની જેઓની જવાબદારી અને નૈતિક ફરજ છે તેવા તબીબી જગતના કેટલાક લોકો દ્વારા સામાજિક જવાબદારીમાંથી હાથ ખંખેરી જોખમી બાયોમેડિકલ વેસ્ટનો નિયમ વિરુદ્ધ નિકાલ કરવામાં આવતો હોય છે. ત્યારે વડોદરા શહેરની ગોત્રી હોસ્પિટલમાં ચાલતા હાઉસકીપિંગની કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે. બાયોમેડિકલ વેસ્ટ અને સામાન્ય કચરો એક જ જગ્યા પર ઠાલવતા દ્રશ્યો સામે આવ્યા. સામાન્ય કચરા સાથે નર્સિંગ સ્ટાફમાં ઉપયોગમાં લેતા apron, injection syringe, gloves, bleeding waste સહિત બાયોમેડિકલ વેસ્ટ કચરામાં નાખવામાં આવ્યા હતા. પેકેટ બંધ નવા એપ્રોન, નવા ગ્લોવ્સ, પીપીઈ કીટ સહિત સામાન કચરામાં પડેલો જોવા મળતા હોસ્પિટલ તંત્ર સારવાર લેવા આવતા દર્દીઓના જીવ સાથે છેડા કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે.